એમાં પણ શ્રીનગરથી અમદાવાદ આવતી ફ્લાઇટના ભાવ તો કંઈ ગજબના થઈ ગયા છે. નમસ્કાર. પહેલગામની જે ઘટના બની પછી ફ્લાઇટના ભાવો આસમાને પહોંચી ગયા છે. ઘણા બધા ભાવોમાં વધારો થઈ ગયો છે. ખાસ કરીને અમદાવાદની વાત કરીએ તો અમદાવાદથી ઘણી બધી એવી ફ્લાઇટ છે જેના ભાવોમાં 2000 રૂપિયાથી પણ વધારો કરી દેવામાં આવ્યો છે અને એમાં પણ શ્રીનગરથી અમદાવાદ આવતી ફ્લાઇટના ભાવ તો કંઈ ગજબના થઈ ગયા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ. પહેલગામમાં 22 એપ્રિલે જે ઘટના બની એ પછી મોટી સંખ્યામાં જે લોકો ત્યાં પ્રવાસે ગયા હતા એ બધા પોતપોતાના ઘરે પાછા ફરવા માટે આતુર હતા અને બધાની એરપોર્ટ ઉપર લાઈન લાગી ગઈ હતી, બધાને જવું હતું. હવે એવા સંજોગોની અંદર શ્રીનગરથી અમદાવાદની જે ફ્લાઇટ હોય એના એવરેજ 5થી 6 હજાર રૂપિયા ભાવ ચાલતા હતા, પરંતુ એ ભાવ સીધા 15,000 રૂપિયા થઈ ગયા. આ ઉપરાંત અમદાવાદથી જે ફ્લાઇટ ઓપરેટ થાય છે એમાં અમદાવાદથી સિંગાપોરની જે ફ્લાઇટ છે એનો 9,000 રૂપિયા ભાવ થઈ ગયો છે. અમદાવાદથી બેંકોકની ફ્લાઇટનો 14,800 રૂપિયા થઈ ગયો છે. અમદાવાદથી કુઆલાલંપુર 13,400 થઈ ગયો છે. અમદાવાદથી લંડનની ફ્લાઇટનો 64,000 રૂપિયા ભાવ થઈ ગયો છે. દુબઈનો 16,300 રૂપિયા, એટલે કે એવરેજ બધી ફ્લાઇટની અંદર લગભગ 2000 રૂપિયા કરતાં વધારે થઈ ગયો છે. હવે આની પાછળનું કારણ એવું આપવામાં આવ્યું છે કે ભારતે જે પાકિસ્તાન સામે પગલાં લીધા એના વળતા પગલાં રૂપે પાકિસ્તાને જે પોતાનું એરોસ્પેસ બંધ કરી દીધું એને કારણે એરલાઇન્સો મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે અને ખાસ કરીને ઉત્તર અમેરિકા, યુરોપ અને મધ્ય પૂર્વ તરફ જે ફ્લાઇટો જાય છે એ હવે અરબ સાગર ઉપરથી લાંબો રૂટ લેવો પડે છે, જેને કારણે લગભગ 2થી 2.5 કલાક વધી જાય છે. એટલે આમાં ફ્યુઅલ ચાર્જ વધી ગયો છે અને ક્રૂ મેમ્બર્સ છે એ લોકોનો સમય પણ વધી ગયો છે, એટલા માટે આ ભાડું વધારવાની ફરજ પડી છે એવું એરલાઇન્સોનું કહેવું છે. બીજી તરફ આ કાશ્મીરની અંદર અત્યારે સિઝન હતી ટુરિસ્ટોને આવવાની અને હોટલોવાળા એવી આશા રાખીને બેઠા હતા, સજાવીને બેઠા હતા કે આ વખતે ટુરિસ્ટો આવશે અને એનો ધંધો થશે, પરંતુ ત્યાંની હોટલોને જબરજસ્ત મોટું નુકસાન થઈ ગયું છે, કારણ કે હવે ત્યાં આગળ ટુરિસ્ટો જતા બંધ થઈ ગયા છે, કાગડા ઉડી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.